જય મા ખોડિયાર. હાલો બધા શ્રીના દર્શન કરવા, યુટ્યુબ ફેમિલી વાળા, ઇન્સ્ટાગ્રામ ફેમિલી વાળા બધા આવો, અમારા મંદિરના દર્શન કરવા આવો. લાલા ક્યાં ગયા આપડા લાલા? લાલાના દર્શન કરો. અમારો છોકરો દીવા ધૂપ કરે છે. અમારે સતીશ ઊભા છે. હેલો બધા બોલો જ ખરી કઈ.
હેલો દોસ્તો,
YouTube family, Instagram family,
YouTube family, Instagram family,
અમારા બ્લોગ
બ્લોગ બનાવો.
મને નથી ખબર નિશા.
હલો ચા પાણી પીવા.
દીવો ટોપી દીધો.
તમે જાઓ છો કે નહીં?
હા, જાય છે.
ન જવું હોય તો કાંઈ નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, મા ખોડલના આશીર્વાદ ચેનલ, મા ખોડલના આશીર્વાદ ચેનલ પર તમારા સૌનું સ્વાગત છે. તો તમારા બધાના સપોર્ટના કારણે અમારે અત્યારે 2500 સબસ્ક્રાઈબ પૂરા થયા છે. તો તમને સૌને બધાને અમારા તરફથી ધન્યવાદ. આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો. મા ખોડલના આશીર્વાદ સૌને મળે. ધન્યવાદ. અમારા ચેનલને આગળ વધારવા માટે આવી રીતે સપોર્ટ કરતા રહેજો. ખૂબ ધન્યવાદ તમારો સૌનો. મા ખોડિયાર સૌનું સારું કરે. મા ખોડિયાર, માના આશીર્વાદ સૌને મળે. મા ખોડિયાર તમને સૌને સુખ શાંતિ આપે. મા ખોડિયાર તમે બધાને સહાયતા કરજો. મા ખોડિયાર સદા સહાયતે. અમારી ફેમિલીમાં કુલ 5 લોકો છીએ અમે. મા ખોડલની કૃપા અમારા ઉપર છે એમ જ તમારા ઉપર રહે. જેવું મા ખોડલ અમારા ઘરે, જેવી મા ખોડલની કૃપા અમારા ઘરે છે એવી જ કૃપા તમારા ઘરે બની રહે. હું તમને બધાને દિલથી ધન્યવાદ કહેવા માગું છું, કારણ કે તમારા બધાના સપોર્ટના લીધેથી અમારે અત્યારે 2500 સબસ્ક્રાઈબ પૂરા થયા છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. મા ખોડલ સદા સહાયતે. જય મા ખોડલ. ખોડલ સદા સહાયતે. જય મા ખોડિયાર.
અયે હેમ હાસડિયું માણેક મઢિયું હો માં. અયે હેમ હાસડિયું માણેક મઢિયું, મોતીએ જડિયું તેજ જર, પગનું પુર કડલા કાબિયું શોભિયું, હેમની પહોંચ્યું હાથ પર, કર ત્રિશુળ વાળિયું, પૂરા પંજાળિયું, લાકડ વાળિયું એમ રમે.